જે ખાસ કરીને ગયા સપ્તાહે આઈએચઆઈપીના જે આંકડા આરોગ્ય કેન્દ્ર ખાતે નોંધાયેલા છે તે મુજબ જોવા જઈએ તો મેલેરિયા અને ડેન્ગ્યુના કોઈપણ કેસીસ ગયા સપ્તાહે નોંધાયેલા નથી, પરંતુ ચિકનગુનિયાનો એક કેસ છે નોંધાયેલો છે. આ ઉપરાંત તેરસો જેટલા કેસ છે શરદી, ઉધરસ અને તાવના નોંધાયેલા છે અને બસો એકોતેર જેટલા કેસીસ છે જે ઝાડા ઉલટીના તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે નોંધાયેલા છે. હાલમાં મિશ્ર ઋતુનો અહેસાસ છે લોકોને થઈ રહ્યો છે, જેના કારણે વાયરલ ઇન્ફેક્શનની માત્રામાં ઘણો બધો વધારે જોવા મળે છે. લોકોને સિઝનલ ફ્લૂની લક્ષણો છે એ જોવા મળે છે. શરદી, ઉધરસ અને તાવ, ઠંડી લાગવી વગેરે લક્ષણો સાથે લોકો છે એ ઓપીડીમાં આવી રહ્યા છે. જે ખાસ કરીને હાલ જે છે મિશ્ર ઋતુનો અહેસાસ થયો છે. સવારે ઠંડી, બપોરે ગરમી અને પર પછી રાત્રે પણ ઠંડીનો અહેસાસ છે. તો ખાસ કરીને લોકોએ શરદી, ઉધરસ અને તાવથી બચવા માટે પુષ્કળ પ્રમાણમાં પાણીનું સેવન, પ્રવાહીનું સેવન છે એ કરવું જોઈએ. ખાસ કરીને ઋતુગત જેટલા ફળો જે અત્યારે આવી રહ્યા છે તેનું સેવન છે એ ખૂબ હિતાવહ છે. આ ઉપરાંત લોકોએ બની શકે તો ઘરે બનેલો તાજો ખોરાક છે એ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. હાલ જે છે એ બપોરે મિશ્ર ઋતુને કારણે ગરમીનું પ્રમાણ ઘણું બધું ઊંચું જોવા મળે છે, તો સીધા સૂર્યના કિરણો અથવા તડકામાં છે સીધું બહાર નીકળવાનું છે એ ટાળવું જોઈએ. આ ઉપરાંત જો તમને શરદી, ઉધરસ અને તાવના લક્ષણો જણાય તો માસ્કનો ઉપયોગ કરવો હિતાવહ છે. આ ઉપરાંત વારંવાર હાથ ધોવા અને કોઈને ઇન્ફેક્શન લાગેલ વ્યક્તિ છે એના સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ.